રમશે દાહોદ, જમશે દાહોદ અને ભણશે દાહોદ સૂત્રને સાકાર કરતું ઝાલોદ કસ્બા આંગણવાડી કેન્દ્ર. ઝાલોદની ઇંગ્લિશ મીડિયમ નર્સરીમાં જતા બાળકોને વાલીઓએ આંગણવાડી કેન્દ્રમાં દાખલ કર્યા.
જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાના સૂચનથી અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ તેમજ સંકલિત બાળ વિકાસ અધિકારી શ્રી નીલુબેન માચી દ્વારા ઝાલોદ કસ્બા આંગણવાડી કેન્દ્રના વર્કરને યોગ્ય માર્ગદર્શન હેઠળ આંગણવાડી કેન્દ્રમાં પચાસથી વધુ બાળકો આવી રહ્યા છે. ઝાલોદ ઘટક એક સેજો ઝાલોદના આંગણવાડી કેન્દ્ર ઝાલોદ કસ્બા એક એવું આંગણવાડી કેન્દ્ર છે જેમાં વાલીઓ પોતાના બાળકોને ખાનગી નર્સરીમાં મૂક્યા હતા, પણ કસ્બા આંગણવાડી કેન્દ્રમાં આવતા બાળકોની પ્રવૃત્તિઓને શિક્ષણ જોઈ ખાનગી શાળામાં દાખલ કરતા પોતાના બાળકને નંદઘર આંગણવાડી કેન્દ્ર કસ્બા ખાતે દાખલ કર્યું. આંગણવાડી કેન્દ્રમાં દરરોજ જિલ્લા કક્ષાએથી આપવામાં આવેલી થીમ મુજબ બાળકો સાથે અલગ અલગ પ્રવૃત્તિ કરવામાં આવે છે. બાળકોને ઔપચારિક શિક્ષણ એટલે કે પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. સાથે જ બાળકોને પોષણ માટે દરરોજ અલગ અલગ ભોજન આપવામાં આવે છે. બાળકોની માતા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે મારી બાળકીને મેં પહેલાં ખાનગી નર્સરીમાં મોકલી દાખલ કરી હતી, પણ ત્યાં નાના બાળકોને જરૂરી હોય તેવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી ન હતી અને ચાર દિવાલની વચ્ચે બેસીને બાળકના સ્વભાવમાં ચીડિયાપણું આવ્યું. તેથી મેં મારી બાળકીને દોઢ વર્ષ પહેલાં આંગણવાડી કેન્દ્ર ઝાલોદ કસ્બામાં દાખલ કરી હતી. આંગણવાડી કેન્દ્રમાં આવ્યા પછી મારી બાળકીનો શારીરિક અને માનસિક વિકાસ થયો છે. આંગણવાડી કેન્દ્ર ઉપર બાળકોનું મેનુ પ્રમાણે રોજ અલગ વાનગીઓ પીરસવામાં આવે છે. બાળકોને જરૂરી પોષણ મળે છે, જેથી તેઓ એકાગ્રતાપૂર્વક અભ્યાસ કરી શકે છે.
मेरा नाम पठान तस्कीन साहिल खान है। मेरी लड़की का नाम हबीबा है। वो पिछले डेढ़ साल से यहाँ पे आंगनवाड़ी में आ रही है। उसका पहला प्राइवेट स्कूल में एडमिशन कराया था, वहाँ पे ठीक से उसका ब्रेन नहीं चल रहा था और एक्टिविटी नहीं कर रही थी। यहाँ पे डेढ़ साल से आ रही है और उसका ब्रेन अच्छा चल रहा है और और यहाँ पे खाना, दूध, फ्रूट्स सब अच्छा है और उसका हाइट, वेट सब आ, अच्छा बढ़ गया है। और यहाँ यहाँ की जो नीलू बहन है, उन उनके मार्गदर्शन से ये आंगनबाड़ी अच्छी चल रही है, इसलिए मैं सरकार का धन्यवाद करती।